આગથી અફરાતફરી મચી પાલ આરટીઓ પાસે ચાલતી કાર સળગી ઉઠતા લોકોમાં ભય ફેલાયો બાજુમાં આવેલી કંપનીનો સ્ટાફ ફાયરના સાધનો લઈ દોડ્યો સુરતમાં સમયાંતરે ચાલતી કારમાં આગ લાગવાની ઘટના બનતી હોય છે ફરી એક વખત અડાજણ વિસ્તારની અંદર ચાલતી કારમાં આગ લાગવાની ઘટના સામે આવતા દોડધામ મચી ગઈ હતી બોનેટમાંથી ધુમાડો નીકળવાનું શરૂ થતાં ચાલકે કારને બાજુ પર ઊભી રાખીને સમય સૂચકતા દાખવી નીચે ઉતરી જતા આ બાદ બચાવ થયો હતો અડાજણ વિસ્તારમાં પાલ આરટીઓ પાસે ચોકડી ઉપર જ કારમાં આગ લાગવાની ઘટના રાત્રિના સમયે બની હતી રાજહંસ સિનેમાની સામે જ કારમાં આગ લાગવાની ઘટના બનતા આસપાસના વાહનચાલકોમાં પણ ડરનો માહોલ જોવા મળ્યો હતો આગ ખૂબ જ વિકરાળ સ્વરૂપે પ્રસરી ગઈ હતી આગને જોતાં તાત્કાલિક રાજન્સ ગ્રુપના કર્મચારીઓ તેના ફાયરના સાધનો લઈ આગને કાબૂમાં લેવાનો પ્રયત્ન કર્યો હતો જો કે આગ વધુ પ્રમાણમાં હોવાને કારણે તેઓ સંપૂર્ણપણે ઓલવી શક્યા ન હતા પરંતુ મોટાભાગની આગ ઓલવવામાં સફળ રહ્યા હતા ફાયર ઓફિસરના જણાવ્યા મુજબ કોલ મળતાની સાથે જ અમારી ટીમ ઘટના સ્થળ ઉપર પહોંચી ગઈ હતી કારમાં બે લોકો સવાર હતા આ દરમિયાન આગ લાગી હતી બોનેટના ભાગે આગ શરૂ થતાં બંને કારમાં બેઠેલા વ્યક્તિ ઉતરી ગયા હતા આસપાસના લોકો દ્વારા પોતાના કોમર્શિયલ બિલ્ડિંગમાં લાગેલા ફાયર સાધનોની મદદથી આગ ઉપર કાબૂ મેળવવાની ખૂબ સારી કામગીરી કરી હતી જેના કારણે આગ ઉપર થોડો કાબૂ મેળવી લેવાયો હતો ત્યારબાદ અમારી ટીમ દ્વારા સંપૂર્ણ રીતે આગ ઓલવી દેવાઈ હતી બોનેટના ભાગે શોર્ટ સર્કિટ થવાથી આગ લાગી હોવાનું પ્રાથમિક તારણ જણાઈ આવ્યું હતું